વડોદરા શહેરમાં વધુ એક વિસ્તારના રહીશોએ પાણીના પ્રશ્ને દેખાવો કરી ઉગ્ર સૂત્રોચ્ચારો કર્યા હતા. તરસાલી વિસ્તારમાં આવેલ વ્રજધારા સોસાયટી 2માં અંદાજિત 150 જેટલા મકાનો છે. અહીં ઘણા લાંબા સમયથી પાણીની ગંભીર સમસ્યા છે. આ મામલે સ્થાનિક રહીશોએ વોર્ડમાં રજૂઆત કરતા ત્યાંના સ્ટાફે માત્ર સ્થળ નિરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ હતી. ત્યારબાદ રહીશોએ ખંડેરાવ માર્કેટ સ્થિત કોર્પોરેશનની મુખ્ય કચેરીએ રજૂઆત કરતા પાણી પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતાનું તેઓ દ્વારા લાઇન બદલાવવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કશું ન થતાં સ્થાનિક રહીશો આજે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેમજ તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
એ તો અમારા જે પ્રમુખ સાહેબે વાત કરી એવું કે છે, અમારું નાક દબાવવાની કોશિશ ના કરશો, તમારે જે કરવું હોય તમે કરી શકો છો. પાછી અમારે તમે નહીં કરો, તમે બધા બૈરાઓ આવીને અમે રેલી કાઢીશું, બરાબર? અને પછી છતાં બી પછી વોટ લેવા આવશે તો અહીં નાકેથી બહાર કાઢીશું અમે. આજે ભાજપ આવી છે ને અહીંના ચરી ખાવાવાળા, તાર તો ભીખ માંગે છે, બે બે આંગળીઓ કરે છે કે બે બે રૂપિયા ભીખ આપો. આજે આ એટલે હોશિયારીઓ મારે છે. અમારે કંઈ ના સાહેબ, અમારે વધારે નથી બોલવું, પણ અમારે પાણી માટે જોવે.
આ પાણીનો વિરોધ છે. પાણી આવતું નહીં સોસાયટીમાં. આ તો 4 મહિનાથી તો એ આમ સમજો કે એકેય ટીપો નહીં આવતું એવું કહેવાય તો જ સારું છે. બાકી અહીંયા વર્ષોથી પાણીનું પ્રોબ્લેમ જ્યારથી સોસાયટી બની છે ત્યારથી જ છે. એ તો ઓનલાઈન જ કીધું, નાક દબાવવાની વાત ના કરતા અમારા જોડે. મીડિયાને બોલાવીને તમે અમારી નાક ના દબાવતા, કે એ લોકોને તો અભિમાન આવી ગયો છે. ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર છે તો એ લોકોને અભિમાન આવી ગયો. સ્માર્ટ બરોડા બનાવવા માંગે છે, ખાડાઓના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા નહીં.